મોરલા જો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હો ડાયરાને રામ રામ. જો આ વખતે હું તમને સોયાબી બતાવું છું. આમાં ખડની દવા મારી દીધી છે. ખડ તો છે બહુ, તો ખડની દવા મારી દીધી છે. જોઈ લો કેવા છે સોયાબી, સારા થઈ ગયા છે. બધાને સોયાબી સારા છે. ગોજમાં વાળાના સોયાબી છે. તો વરસાદ અંતરે તો વરસાદ છાંટા પડવા માંડ્યા છે. ત્રિકમ કાકા નીંદે તો સિંહિયો ટીંગાડ્યું છે સમજુભાઈએ. રાયણું જો પરાણ્યું. જોઈ લો મિત્રો, આજે છે સોમવાર. દવા છટાઈ ગઈ છે. ઓલીવાડીએ ખેતરમાં, કોરા ખેતરમાં ખડની દવા મારી છે. આ મોવડમાં આ માંડવી સારી છે. પસાર ઓની કોઈથી ઘઉંવાળામાં તો સીધું આ લીલાવાળાનું છે એટલે, બાકી ઓની કર હાવ નબળી છે, ફૂમકા છે એટલે દવા છાંટવી પડી હતી. નબળી માંડવી છે. એટલે આજે સોમવાર, હવે અડદ વાવવા છે અહીંયા. દવા કોઈ અહીંયા ઉતારવાનો વેત આવ્યો નહોતો કાલે દવા છાંટવામાં. કાંઈ ટાઈમ મળે નહીં અથવા ભૂલાઈ જાય, બધું થાય. અત્યારે પીરી છે, કાલે દવા છાંટી થોડીક હવે થઈ ગઈ, કલરમાં આવી ગઈ, નકર એક ખેતર મારું દેખાતું હતું પીરું રેડ. હવે કલરમાં આવી જાય, દવા છાંટી છે એટલે. કાયમ સવારમાં મિત્રો મારે વાડીએ આવવાનું હોય જ, ગાયને રોટલી દેવા. તો ગાય ઊભી. ઓની કર ભેંસ. અને પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે. હાવ વાતાવરણ જો તારો વરસાદ વરાપની જરૂર છે, નકર અમારે વાવેતર કંઈ કરવું, હજી કોરું ખેતર પડ્યું છે, અડદ વાવવાના છે. જોઈ લ્યો, અડદ વાવવાના છે હજી બાકી. એમાં તુવેર વાવવાની છે ને અહીંયા તુવેર વાવવાની છે. વર્જિન મિત્રો, વર્જિન તુવેર લઈ આવ્યો છું ગુંદાળાથી અને વાવવાની છે. જોઈ લો માંડવી, માંડવી અત્યારે તો સારી જ દેખાય છે. અને એમ લાગે વરસાદ આવે એવું થઈ ગયું છે.
હાલો, હવે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. બેનને ટ્યુશનમાં જવાનું છે. બધે લીલોતરી સવાઈ ગઈ છે. હા, જોઈ લો. અહીં જો હળદ વાવ્યા છે, એમાં શાકભાજીમાં છે. જોઈ લો, રગવા કેવા લીલા થઈ ગયા છે. ઝાડવા વાવ્યા છે, હવે ઝાડવા ઉજરી જાય તો આમાં બધે. હાલો, અહીંથી તો મંદિરની ધજા ખાલી દેખાય છે, ઝાડવા આડા આવે છે. ખાડા ભરાઈ, મોરલા બોલે છે. ડુંગર જો, મોરલા જો, મંદિરની ધજા દેખાય, ટોઈસ મંદિરની દેખાય.